મનુષ્ય સવાર થાય એટલે શ્વાનની જેમ દોડ્યા કરે. કુદરતને સમજતો જ નથી. શોર્ટકટ, આમ તેમ બધા ખેલ કરીને ભેગું કરે. ન ધર્મ જુએ, ના નીતિ નિયમ, ન પોતાના કોઈ એના સિદ્ધાંત. અને સિદ્ધાંત વિનાનું સત્ય ટકતું નથી. સત્ય એ જ લક્ષ્મી છે. પછી અમને પૂછે, સાહેબ, અમે આટલી બધી મહેનત કરીએ, પૈસો કેમ નથી આવતો? બહુ સુખી સંપન્ન હોય એટલે કે બધું છે તો અમને આ વાતનું દુઃખ કેમ છે? અરે ભાઈ, તે જે કર્મોની વાડી ઉગાડી એમાં ખાતર હું નાખ્યું તે તને ખબર છે? ખાતર નાખતી વખતે ભાન હોવું જોઈએ ને કે હું શું ખાતર નાખું છું અને કેવા કર્મોને ખાતર નાખું છું. તે બાવર ઉગાડ્યા છે કે ગુલાબ ઉગાડ્યા છે, તે હું ઉગાડ્યું છે? ભગવાન આપણને ઘઉં આપી દે છે. ભગવાન આપણને ઘઉં આપી દે છે. પછી એની રોટલી બનાવવી, ભાખરી બનાવવી, કંસાર બનાવવો, લાપસી બનાવવી, શીરો બનાવવો, એ આપણી સોચ સમજ અને સૂઝબૂઝ આવડતનો પ્રશ્ન છે. તમારા બહુ સારા પુણ્ય હોય તો ભગવાન તમને લખલૂટ પૈસો, ધન, વૈભવ આપી દે, ધન ધાન્ય સમૃદ્ધિ આપી દે, આરોગ્ય આપી દે, આયુષ્ય આપી દે. પુણ્ય છે તો આપી જ દે છે, એ કોઈનું બાકી રાખતો નથી. પણ એનો શું ઉપયોગ કરવો એ આપણો હાથ છે. એણે એ આપણને આપી દે છે, પણ એને આપણને આપી દીધું તે પછી આપણે એનો શું ઉપયોગ કરવો એ અને શું ઉપયોગ કરીએ છીએ એના આધારે આપણો આ ભવ અને આવતા ભવનું ભાથું તૈયાર થાય છે. પછી તમે લાખ જ્યોતિષોના આટા મારો, વાસ્તુવાળાના આટા મારો, ભલભલાના આટા મારો, તે આટા મારવાથી કંઈ થાય નહીં. કર્મ તમારે સુધારવું જ પડે, એનું પ્રાયશ્ચિત કરવું જ પડે, એને કંઈક અંશે ભોગવવું જ પડે. એ કોઈ મંત્ર તંત્ર કોઈ વાસ્તુથી સિદ્ધ ન થાય. સમર્થ ગુરુ હોય તો સુરીનો ઘા સોય થઈ જાય. મારી પાસે પણ જે આવે છે ને તેને હું એ જ બતાવું છું, સુરીનો ઘા સોયથી કેમ જાય. સત્યના માર્ગે જવાનું એને બતાવું છું. ભગવાન આપે છે ત્યારે બહુ સારું લાગે છે. આપણા પુણ્યથી, આપણા ગત જન્મના સારા કર્મોથી આપી દે છે, બહુ સારું લાગે. ઘણાથી તો ઝેલાતું નથી, કરોડો અબજોમાં રમતા હોય છે, પણ એ બી આપી દે છે. પછી એ બીમાંથી બીજા તમે વડવૃક્ષ કેવા ઉગારો છો એના પર જ તમારું આખરનું જીવન છે. બધી વસ્તુની આમ ગતિ છે અને પછી એની આમ ગતિ છે. શિખર પર એને કોઈને રહેવા નથી દીધા. બહુ તમારી ઉચ્ચ ગતિ હોય તો તમને મોક્ષ આપી દે છે. કહેવાનું તાત્પર્ય, એને અહીંયા કોઈને એના બાપ બનવા દીધા નથી. ને આપણે જરાક પૈસો આવી જાય, સત્તા આવી જાય તો પૃથ્વી પરના રાજા સમજવા માંડીએ. એ જ સૌથી મોટી ભૂલ છે. હકીકત તો એ છે કે આપણે અહીં આપવા જ આવ્યા છીએ. મોટે ભાગે સવાર પડે એટલે લોકો લૂંટવા માટે દોડતા હોય છે. <laughs> એકચ્યુઅલી પરમાત્માની ફિલોસોફીમાં આપવાનું છે. આપણે અહીં કેવળ આપવા જ આવ્યા છે. ધન, સંપદા, પ્રેમ, જે કંઈ પણ આપણને ભગવાને સામર્થ્ય આપ્યું છે એને આપવા જ આવ્યા છે. મને ભગવાને જે જ્ઞાન આપ્યું છે તે હું તમારી સાથે રોજ વહેંચું છું. કોઈની પાસે પૈસા લઉં છું નહીં. કેમ? કારણ કે હું જાણું છું આ સિદ્ધાંત પરમાત્માનો કે હું આ પૃથ્વી પર કેવળ આપવા જ આવ્યો છું. તમને રોજ પ્રેમ આપું છું, રોજ મારા સત્સંગમાં તમને તરબોળ કરું છું. એ મારો એક પક્ષી પ્રેમ છે. એની સામે હું કોઈના પ્રેમની અપેક્ષા પણ નથી રાખતો. We all are born to love. આપણે બધા અહીં કેવળ પ્રેમ આપવા આવ્યા છે, સેવા આપવા આવ્યા છે, સમર્પણ ભાવથી આપવા આવ્યા છે, અહંકાર વગર સૌને આપવા આવ્યા છે. યાર, આપણે સવાર પડે તો એ જ વિચારે છે કે આજે કાં જાઉં અને કોને લૂંટી લઉં, <laughs> આજે આમ આને મળી લઉં, વેપારનો ખેલ પાડી દઉં, આટલા કરોડનો સોદો કરી દઉં. એટલે બધું આ રિવર્સ થઈ રહેલું છે.
પછી શું થાય છે? ગમે તેમ અનીતિથી બધું ભેગું કરેલું હોય છે, એને એક સુનામી, એક ધરતીકંપ, એક મેઘની તાંડવ, ન ધારેલું પૂર આવી જાય એને બધું લઈ જાય છે. લોકો ઇન્સ્યોરન્સ કંપનીના ભરોસે રહે છે. ભવિષ્યમાં એવો સમય આવશે કે ઇન્સ્યોરન્સ કંપની પણ હાથ ખડા કરી દે, સરકાર પણ હાથ ખડા કરી દે, કારણ કે મનુષ્ય એના કર્મના ફળ તો ભોગવવા જ રહ્યા. એટલે કહેવું છું, આપતા શીખો. અને હવે પછીના જે 5 વર્ષ છે ને, તમારું ને મારું બધાનું માપ કાઢી નાખશે. દુનિયા સમક્ષ બધાનું પિક્ચર ઉઘાડું થઈ જવાનું છે. એવો સમય આવશે ને, ખબર જ પડી જશે કે આણે પુણ્ય કરેલા છે ને આણે પાપ કરેલા છે. ગમે તેટલું તમે છુપાવ્યું હોય એ હવે છૂપું રહેવાનું નથી, કારણ કે બ્રહ્માંડની પરિસ્થિતિ પ્રમાણે અહીંયા જે સિચ્યુએશન એવી થવાની છે, એવી સકંજામાં લોકો ફસાવાના છે કે પાપી વ્યક્તિ સ્પષ્ટ દેખાઈ આવે અને પુણ્યશાળી વ્યક્તિ સ્પષ્ટ દેખાઈ આવે. બોમ્બ પડશે ને ભાઈ, તો તમારા બાજુના ઘર પર પડશે, તો તમારે ત્યાં નહીં પડે. કોઈ વાયરસ કે એની બીમારીથી તમારી બાજુના ઘરમાં પડશે, તમારે ત્યાં નહીં પડે. આવું જ્યારે તમે જોશો ને ત્યારે ખ્યાલ આવી જશે, સ્પષ્ટ દેખાશે કે આના પુણ્યો કામ કરી ગયા. મળીએ ત્યારે ફરીથી કોઈ સત્સંગનો કંઈક પ્રેરણા થાય તો તમારી સાથે સંવાદ કરીશું. મળીએ. સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ.